શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસથી લઈને તારીખ વીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી ચાલતો કાર્તક માસના મહાત્મ્ય વિશે, આ માહી આ મહિમાનું આ મહિનામાં શું કરવું, શું ન કરવું અને દેવતા ઈષ્ટદેવ તરીકે પૂજનીય આ માસની કથા કઈ છે તથા આ માસમાં ઉપાય શું છે, કઈ વસ્તુને ગ્રહણ કરવી, કઈ વસ્તુને ત્યાગ કરવો, સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ મિત્રો. કૃતિકા નક્ષત્રની યુગ પૂર્ણિમા હોય માટે આ માસને કાર્તિક માસ કહેવાય છે અને કાર્તિક માસ માસનો શબ્દ અર્થ થાય છે કૃતિકા સાથે સંબંધિત ધરાવતી વ્યક્તિ અથવા તો સાહસ દેવાવાળી વ્યક્તિ. મુખ્યત્વે આનો ઉદ્દેશ કાર્તિકેય સ્વામી સાથે જોડાયેલો છે, જે શિવજી અને દેવી પાર્વતીના મોટા પુત્ર કહેવાય છે, જે યુદ્ધના દેવતા પણ શિવ છે. પાર્વતીના પાર્વતીના આ પુત્રની વીરતા અને નિવૃત્ત ક્ષમતા ધરાવે છે. દક્ષિણ ભારતમાં કાર્તિકેય સ્વામીને મુરગસ મુરગસનવાસી કહે છે કે હિન્દુ હિન્દુ મહિમામાં જે કાર્તિક માસ આવે છે તેમાં કાર્તિકેય સ્વામીની પૂજા ઉપાસના થાય છે. મંગલ સાથે આ માસ જોડાયેલો છે જોડાયેલો હોય છે. કાર્તિકના સ્વામી પૂજા કરવાથી મંગલ ગ્રહ શુભ પરિણામ આપે છે, જે ગ્રહોના સેનાપતિ દેવતા કહેવાય છે. કાર્તિકેય સ્વામી કાર્તિકેય કાર્તિક મુરુગન સ્કંદ સુબ્રમણ્યમ સ્વામી આદિ નામનો ઉલ્લેખ ઉલ્લેખનીય. નવદુર્ગા આપણે જે પાંચમા દેવી પાંચ દેવી છે મા સ્કંદ માતા તેની જે પૂજા કરીએ છીએ તેમાં પણ આપોઆપ દેવની પૂજાની સાથે કાર્તિકેય સ્વામીની પૂજા ઉપાસના થઈ જાય છે. આ કાર્તિક માસમાં ખાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા ઉપાસના કરવી પણ શુભ મનાય છે, કારણ કે કાર્તિક માસમાં જે ચાતુર્માસ આવે છે તે પૂર્ણ થાય છે, દેવ ઉઠે જાગૃત થાય છે, દેવ દિવાળી મનાવાય છે અને તુલસી માતાનો વિવાહ ભગવાન વિષ્ણુ શાલિગ્રામ સાથે કરવામાં આવે છે, માટે તુલસીજીની પૂજા પણ વિશેષ મહત્વપૂર્ણ કહેવાય છે કે ભગવાન વિષ્ણુ જંગલમાં નિવાસ કરે છે, માટે દરેક જલ ગંગા સમાન છે, પવિત્ર છે. આ મહિમા છે. આ મહિનામાં આંબળાના વૃક્ષની પૂજા કરવી શુભ મનાય છે. આંબળાનું સેવન પણ કરી શકાય છે. કષ્ટ નિવારણ માટે ભગવાન વિષ્ણુની પૂજા સર્વશ્રેષ્ઠ મનાય છે. કહેવાય છે કે કાર્તિક માસમાં આંબળાનું વૃક્ષ કે પછી તુલસીનું વૃક્ષ લગાવવાથી યમરાજના દર્શન થતા નથી, એટલે કે યમ યાતનામાંથી પણ મુક્તિ મળે છે. ભગવાન નારાયણની પૂજા ઉપાસના કરવાથી મોક્ષ ફળની પ્રાપ્તિ થાય છે. કાર્તક માસમાં સૂર્યોદય પહેલા સ્નાન કરવું શુભ મનાય છે. ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. તુલસી માતા પાસે દીપદાન કરાય છે અને તુલસીજીની કથા સંભળાય છે. પદ્મપુરાણમાં લખવામાં આવ્યું છે કે પુષ્કરાદિ તીર્થ, ગંગા આદિ અને નદીઓ અને વાસુદેવ આદિ દેવતા છે તે બધા તુલસીદલની નિવાસ કરે છે. તુલસીદલમાં નિવાસ કરે છે માટે તુલસીજીને આ માસમાં પૂજનીય દેવી છે. તુલસીજીના કષ્ટનું ચંદન લગાવવાથી શુભ મનાય છે અને શરીરના પાપ ધોવાય છે કે કાર્તિક માસમાં સાવિત્રી આહાર સાર્વત્રિક આહાર લેવામાં સંયત નિયમનું ધ્યાન રાખવું. તામસિક આહાર ગ્રહણ ન કરવો. કાર્તિક માસનું મહાત્મય શાસ્ત્રોમાં પણ ઘણું બતાવવામાં આવ્યું છે અને તેમાં વિધિ કથાઓ વર્ણન પણ છે કે આ માસમાં જે ભક્તો સ્નાન, દાન, જપ અને જપ કરે છે તેનું શુભ ફળ પ્રાપ્ત થાય છે. એક કથા અનુસાર એક એક ગણિકા હતી. તેની ઉંમર વધતી જતી હતી. જ્યારે તે મૃત્યુની નજીક પહોંચી ત્યારે એક ઋષિ પાસે ગઈ અને તેણે મુક્તિ માટે ઉપાય પૂછ્યો. ઋષિ ગણિકાએ કાર્તિક સ્નાનનું મહાત્મય બતાવ્યું. ગણિકા નિત્ય દિવસ ઉગે અને એ પહેલા એટલે કે સૂર્યોદય પહેલા ઉઠીને નદી તટે જઈને સ્નાન કરીને દીપ પ્રગટાવી ભગવાન વિષ્ણુની પૂજા કરીને સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપીને આ રીતે પુણ્યના પ્રભાવથી તેનું શરીર કષ્ટમાંથી મુક્તિ પ્રાપ્ત કર્યું અને તે દિવ્ય વિમાનમાં બેસીને વૈકુંઠ ધામને ગયા. કાર્તિક માસનો મહિમા વર્ણન છે. દેવી રૂકમણીના કથા પણ જોડાયેલી છે. પદ્મપુરાણ અનુસાર પૂર્વજન્મમાં રૂકમણી ગંગા તટ પર રહીને એક એક વિધવા બ્રાહ્મણનું જીવન વ્યતીત કરતા હતા. નિયમિત રીતે તે ગંગા સ્નાન કરતા, તુલસીજીની પૂજા કરતા હતા, ભગવાન વિષ્ણુની ભક્તિ કરતા હતા. કાર્તિક માસની ઠંડીના દિવસોમાં પણ સ્નાન કરીને પૂજાનો ક્રમ તે હંમેશા રાખતા, જેને કારણે કે તેનું શરીર મુક્ત થઈ ગયું અને આત્મા ભગવાનના ધામમાં પહોંચી. આત્મા પાસે એટલે કે પૂજી પૂંજી હતી કે દેવી લક્ષ્મી સમાન તેઓ સ્થાન પ્રાપ્ત કરી શક્યા. આ પુણ્યના પ્રભાવથી ભગવાન શ્રીકૃષ્ણના તેઓ પટરાણી બન્યા હતા. કાર્તિક મહાત્મ્યની અન્ય કથાનું વર્ણન કરતા ભગવાન શ્રીકૃષ્ણ સત્યભામાને બતાવે છે કે પૂર્વ જન્મમાં ભગવાન વિષ્ણુની પૂજા કરતા હતા. જીવનભર કાર્તિક માસનું સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન કરીને તેઓ તુલસીજીની પાસે જ દીપ પ્રગટાવી કરતા હતા. આ પુણ્ય પ્રભાવથી સત્યભામા પણ ભગવાન શ્રીકૃષ્ણના પટરાણી બની શક્યા. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે કાર્તિક માસ મને અત્યંત પ્રિય છે. આ માસમાં જે અન્નદાન, દીપદાન કરે છે કુબેરજી મહારાજની કૃપા પ્રાપ્ત કરી શકે છે. આ ઉપરાંત કાર્તિક મહિનામાં જે જલમાં ભગવાન નારાયણનો વાસ મનાય છે તે સંબંધી એક કથા પણ પ્રચલિત કથા અનુસાર શંખાસુર નામના અસુર બ્રહ્માજી પાસે વેદો લઈને ચોરીને ચાલ્યા ગયા. વેદ તેમના હાથોમાંથી છૂટીને સમુદ્રમાં પ્રવેશ કરી ગયા. દેવતાઓની પ્રાર્થનાથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ કહ્યું કે પોતે માછલીનું રૂપ ધારણ કરીને વેદોને પાછા લાવશે અને આમ જ થયું. તે જ સમયે ભગવાને કહ્યું કે હું કાર્તિક માસમાં જલમાં વેદો સહિત રહીશ એટલા માટે કાર્તિક માસમાં ભગવાન નારાયણનો વાસ જલમાં મનાય છે અને આ માસમાં નિયમિત સ્નાન કરવાથી કુબેરજીની કૃપાની સાથે આત્મશુદ્ધિ પણ થાય છે, જીવનમાં મોક્ષ પ્રાપ્ત થાય છે. ધર્માત્મા વ્યક્તિ આ માસમાં ભગવાન નારાયણની પૂજા ઉપાસના કરે છે. તેઓ યમદર્શન કરતા નથી, સ્વર્ગ નહીં પરંતુ સીધા વૈકુંઠ ધામે પ્રાપ્ત કરે છે. જન્મ મૃત્યુના ચક્કરમાંથી છૂટી જાય છે એવો મહિમા છે આ કાર્તિક માસનો. હવે જાણી લઈએ કે કાર્તિક માસમાં શું કરવું, શું ન કરવું, શું ખાવું, શું ન ખાવું. માન્યતા છે કે કાર્તિક માસમાં રીંગણા ખાવાથી બચવું જોઈએ કારણ કે રીંગણા તે પિત્ત દોષ સંબંધિત સમસ્યા ઉત્પન્ન કરે છે. કારણ કે કાર્તિક માસમાં ઠંડીની ઋતુ હોય છે અને કાર્તિક માસમાં રીંગણા જે ગરમ પ્રકૃતિના છે તે ખાવાથી પિત્તવર્ધક, ઉપદેશવર્ધક મનાય છે એટલા માટે શુદ્ધ માનતા નથી માટે આ માસમાં રીંગણાનો ત્યાગ કરવો. કાર્તિક માસમાં દહીંનું સેવન કરવું. દહીં પણ તાસીરમાં ગરમ જ મનાય છે. સ્વાસ્થ્ય માટે કાર્તિક માસ કે જે ઠંડીની ઋતુ છે તે દહીં ખાવાથી શરદી, કફ આદિ વધે છે. જો કે કાર્તિક માસમાં દૂધનું સેવન કરી શકાય છે. આ માસમાં કારેલાનું સેવન કરવું પણ વર્જિત મનાય છે. આવા વાતા વાતકારક મનાય છે. કારેલા એટલા માટે માસમાં સ્વાસ્થ્ય માટે ખરાબ પ્રભાવ પાડતા કારેલાનો પણ ત્યાગ કરવો જોઈએ અને આ માસમાં મૂળો અવશ્ય ખાવો જોઈએ. સ્વાસ્થ્ય માટે લાભકારી છે. મૂળામાં કફદોષ, પિત્તદોષ નિવારણ કરવાની શક્તિ હોય છે માટે મૂળાનું સેવન અવશ્ય કરવું જોઈએ. આ માસમાં આમળાનું સેવન અવશ્ય કરવું જોઈએ. આમળાની પૂજા કરવી જોઈએ જેમાં ભગવાન વિષ્ણુનો વાસ મનાય છે અને આમળાનું ફળનું સેવન પણ કરાય છે. આમળાનો રસ છે, આમળાનું જ્યુસ છે, આમળાનું અથાણું છે કે આમળાનું મુખવાસ છે તે ખાઈ શકાય છે. આ ઠંડીની ઋતુમાં આમળા ખાવાથી શરીર સ્વાસ્થ્ય વધે છે અને લક્ષ્મી નારાયણ દેવના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. કાર્તિક માસમાં તલ અવશ્ય ખાવા જોઈએ. તલ છે કે ભગવાન વિષ્ણુનું જ પ્રતીક મનાય છે. આ માસમાં તલ ખાવાનો આરોગ્યપ્રદ છે. ભગવાન વિષ્ણુની કૃપાની સાથે જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. આ કાર્તિક માસમાં શિવ પાર્વતીના આનંદ ધન ભગવાન કાર્તિકેય સ્વામી કથા પણ સંભળાય છે. આવો આપણે સાંભળીએ કાર્તિકેય સ્વામીના જન્મની કથા. સ્કંદ પુરાણમાં અનુસાર ભગવાન શિવજી અને દીધેલા વરદાનને કારણે અધર્મી દૈત્ય તારકાસુર અત્યંત શક્તિશાળી થઈ ગયા હતા. વરદાનના અનુસાર કેવલ શિવપુત્ર જ તેમનો વધ કરી શકશે. આ કારણે તેઓ ત્રણેય લોકમાં હાહાકાર મચાવી, કારણ કે તેઓ ખબર હતી કે શિવજીનો હંમેશા તપનિષ્ઠ રહે છે તે લગ્ન ક્યાંથી કરશે, હવે ક્યાંથી તેમને પુત્ર થશે, એટલે કે તેઓ નિર્ભય થઈને બધા લોકોમાં અત્યાચાર કરતા હતા. એટલા માટે બધા દેવતાને ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. ભગવાન વિષ્ણુએ પણ શિવજીના વરદાનની વાત વાત કરી અને બધા કૈલાસ પર્વત પર ઉપર જઈને શિવજીના પુત્ર માટે વિનંતી કરી. વિષ્ણુ ભગવાનની વાત સાંભળીને સમસ્ત દેવતાઓ કૈલાસ પહોંચ્યા. બધા દેવતાઓએ પ્રાર્થના કરી કે શિવજી અને પાર્વતીના ના જેથી જ એક પુત્ર પ્રગટ થયો અને શિવજીએ પોતાના ત્રીજા નેત્રને ખોલ્યું અને તે તેજ જે તેજ નીકળ્યું તે ગંગાજીમાં પડ્યું અને તે જ તેજથી શક્તિ ગંગાજીના પાણીમાં ઉકળવા લાગી. ભયભીત ગંગાજીએ તે દિવ્ય અંશને સરવણ વનમાં લઈને સ્થાપિત કરી દીધું. પરંતુ ગંગાજળમાં વહેતા વહેતા તે તે સભાગમાં જ અંશમાં વિભાજિત થઈ ગયા. ભગવાન શિવજીના શરીરમાં ઉત્પન્ન તેજરૂપી આ વીર્ય દિવ્ય અંશોથી શુકામૂલ શિવનો જન્મ થયો. તે વનમાં વિહાર કરતી છ કૃતિકાઓ કન્યાઓની દ્રષ્ટિ આ બાલક પર પડી અને તે કૃતિકાઓના મનમાં આ બાલકને જોઈ માતૃભાવ પ્રગટ થયો અને તે કૃતિકાઓ આ બાળકને લઈને સ્તનપાન કરાવવા લાગી. છ મસ્તકવાળા આ બાળકને લઈને કૃતિકાઓ લોક ચાલી ગઈ અને તેનું પાલન પોષણ કરવા લાગી. એક વખત નારદજીએ શિવ પાર્વતીજીને બતાવે છે કે તેઓ તે પુત્રને જીવિત છે. તે નારદજીના બતાવ્યા અનુસાર કૃતિકાઓ લોકમાં તેનો બાળક રમી રહ્યો છે. જ્યારે પાર્વતી દેવીને આ વાત સાંભળીને તો તેઓ પ્રસન્ન થઈ ગયા, માતૃભાવ પ્રગટ થયો, ભાવુક થઈ ગયા. આ તપસ્યાને શિવ પાર્વતીજી કૃતિકા લોકમાં ગયા અને તેઓએ તેઓએ તે પોતાની બધી વાત કથા સંભળાવી તે કેવી રીતે આ તેજ ઉત્પન્ન થયું અને તે ગંગાજીમાં પડ્યું. પુત્ર પુત્રને બહાલ વહાલ કરીને તેમને માતા-પિતાને શિવ અને પાર્વતીજીને સોંપે છે. પુત્રને લઈને શિવ પાર્વતી કૈલાસ પર આવે છે. કૃતિકાઓ દ્વારા પાલન કરવાનો હોવાથી આ બાલકનું નામ કાર્તિકેય પાડવામાં આવ્યું. કાર્તિકેય સ્વામીએ દેવ અને અસુરના સંગ્રામમાં નૃત્ય કર્યું, સેનાપતિ પદ ધારણ કર્યું અને તારકાસુરને અંત લાવ્યા, મોક્ષ પ્રાપ્ત કર્યો. આ રીતે કાર્તિકેય સ્વામી તેજ તે દેવતાઓના સેનાપતિ નિયુક્ત થયા. ત્યારથી જ કહેવાય છે કે આ કાર્તિક માસમાં કાર્તિકેય સ્વામીની પૂજા ઉપાસના કરવાથી મંગલ જ મંગલ થાય છે. મંગલ કે જેને સેનાપતિ તરીકે આપણે બિરદાવીએ છીએ કે મંગલ કે જે ખૂબ જ શક્તિશાળી ગ્રહ છે. જે માંગલિક લોકો હોય છે તે પણ અમંગલ જ હોય છે. બધા કરતા એવું કહેવાય છે એ મંગલનો પ્રભાવ છે જે કાર્તિકેય સ્વામીનો પ્રભાવ ભાવ સૂચવે છે. અત્યારે સહાયક હોય તેમ આ કાર્તિક માસ એ તે કૃતિકા નક્ષત્રથી યુક્ત માસ હોય માટે કાર્તિક માસ કહેવાય છે અને આ માસમાં કાર્તિકેય સ્વામીની પૂજા ઉપાસના થાય છે. ભગવાન વિષ્ણુ, લક્ષ્મીજી અને તુલસીજીની પૂજા થાય છે. આમ કાર્તિક માસની દેવતા કાર્તિકેય સ્વામી, ભગવાન વિષ્ણુની અને તુલસીજીની દેવીની. હવે આપણે જાણી લઈએ કે આ કાર્તિક માસમાં કયા કયા વ્રત અને તહેવાર આવે છે. કાર્તિક સુદ એકમ એટલે કે નૂતન વર્ષ, ગુજરાતીમાં માસ પ્રમાણે નવું વર્ષ કહેવાય છે. આમ તો આપણા હિન્દુ માસમાં ચૈત્ર માસ નવું વર્ષ કહેવાય છે કે ગુડી પડવાથી, પરંતુ ગુજરાતી માસ પ્રમાણે કાર્તિક માસ છે. કાર્તિક સુદ બીજ બીજ એટલે કે ભાઈ બીજ, વિનાયક ચતુર્થી આવે છે, લાભ પંચમી આવે છે, જલારામની જયંતી આવે છે, પ્રતિબોધિની એકાદશી આવે છે, પ્રદોષ વ્રત આવે છે, વૈકુંઠ ચતુર્થી, કાર્તિક માસની પૂર્ણિમા એટલે કે ત્રિપુરારી પૂર્ણિમા, કાર્તિક સ્નાન આદિ ઘણું મહાત્મય છે. તુલસી વિવાહ થાય છે, દેવ દિવાળી, પુષ્પનો મેળો, ગુરુ ગુરુનાનક જયંતી પણ આવે છે. આ પૂર્ણિમાના દિવસે કાર્તિક માસના વદ પક્ષના ચતુર્થી તિથિ આવે છે. કાલાષ્ટમી આવે છે, ઉત્પત્તિ એકાદશી અને પ્રદોષ વ્રત વ્રત અમાવસ્યા, કાર્તિક અમાવસ્યા જેમાં સ્નાન દાન સાથે પિતૃ તર્પણ, શ્રાદ્ધ પિંડ આદિ કરવું શુભ મનાય છે. આમ કાર્તિક માસનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. કાર્તિક માસનો મહામંત્ર છે હરે રામ હરે રામ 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 હરે હરે, કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય, તુલસી મૈયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.